નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ ખેડૂતોની મિત્રો મૂંઝવણ સામે આવી છે, જેમાં Pm kisan યોજના અંતર્ગત ખેડૂત ભાઈઓના ખાતામાં બે હજાર રૂપિયાનો મિત્રો હપ્તો જમા કરવામાં આવે છે, જેમાં મિત્રો અઢારમો હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે અને ટૂંક જ સમયમાં એટલે કે મિત્રો આ ડિસેમ્બર મહિનામાં જ ઓગણીસમો હપ્તો પણ જમા કરી દેવામાં આવી જશે. તો મિત્રો તેના પહેલાં તમારે ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેવાની છે, નહીંતર ઓગણીસમા હપ્તાનો લાભ મળશે નહીં. અમુક ખેડૂત ભાઈઓ એવો દાવો કરી રહ્યા છે કે તેમને અઢારમા હપ્તાનો લાભ મળ્યો નથી, તો તેવા ખેડૂતોને ઈ કેવાયસી કરાવી લેવાનું છે અને સાથે જ ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેવાની છે. હવે ખેડૂતોનો સવાલ એ ઊભો થાય છે કે ખેડૂતો ખેડૂતો રજિસ્ટ્રી કરાવવા જાય છે ત્યારે અનેક તકનીકી ખામીઓના કારણે ખેડૂત રજિસ્ટ્રી થતી નથી. ખેડૂતોની મૂંઝવણ એ છે કે શું ખેડૂતોને ડિસેમ્બર માસનો ઓગણીસમો હપ્તો મળશે કે નહીં? તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે મોટી બેઠક મળી, જેમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે પૂર્વ બજેટ બેઠકોના ભાગરૂપે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ હિસ્સેદારો સાથે બેઠક યોજી હતી. આ દરમિયાન ખેડૂતોએ સરકારને સસ્તી લાંબા ગાળાની લોન આપવા, કર ઘટાડવા અને Pm kisan યોજના અંતર્ગત સહાય બમણી કરવા વિનંતીઓ પણ કરી હતી. બે કલાક સુધી બેઠકમાં વિવિધ દરખાસ્તો ઉપર વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી હતી. આ દરમિયાન મિત્રો કૃષિ ક્ષેત્રના ઘણા પડકારોના ઉકેલો જેવા કે નાણાકીય નાણાકીય રાહત, બજાર સુધારણા અને વ્યૂહાત્મક મિત્રો રોકાણ ઉપર વિચારણા કરવામાં મિત્રો આવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવા સિમ માટે આધાર કાર્ડ આપતા લોકો સાવધાન થઈ જજો. મિત્રો નવા સિમ માટે આધાર કાર્ડ આપતા લોકો સાવધાન થઈ જજો. રાજ્યમાંથી સિમ કાર્ડ દુબઈ મિત્રો મોકલવાનું કૌભાંડ મિત્રો ઝડપાયું છે. અમદાવાદના મિત્રો શાહીબાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાં શંકાસ્પદ પાર્સલ આવતા મિત્રો મામલે પર્દાફાશ થયા હતા. આ બાબતે મિત્રો સાયબર ક્રાઇમની ટીમને મિત્રો જાણ કરતા પોલીસ દ્વારા તપાસ પણ મિત્રો હાથ ધરવામાં આવી હતી અને પંચાવન જેટલા સિમ કાર્ડ મળી આવ્યા હતા. પોલીસ દ્વારા મિત્રો ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી અને કાર્યવાહી મિત્રો હાથ ધરવામાં આવી હતી.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત રાજ્ય, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વિકસિત રાજ્યોની યાદીમાં પણ મિત્રો ગુજરાતનું નામ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની પણ મિત્રો જરૂર પડે છે, જેમાંથી અન્ય અને મિત્રો સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત કરવામાં આવ્યું હતું કે જીવન ગુજરાત ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે પણ આશરે મિત્રો છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવીએ તો હિમાચલ પ્રદેશ, અને અહીં માત્ર મિત્રો ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. અને આ મામલે મિત્રો ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મિત્રો એક હજાર રૂપિયા આપવામાં આવશે, જેમાં દિલ્હી સરકારે મહિલાઓ માટે એક મિત્રો મોટી જાહેરાત કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે દિલ્હી સરકારમાં રહેતી એટલે કે દિલ્હીમાં રહેતી મહિલાઓને હવે એક હજાર રૂપિયા માસિક ગ્રાન્ટ મળશે. દિલ્હી સરકારે પોતાના બજેટમાંથી મિત્રો આ મહત્વની જાહેરાતો કરી હતી. બજેટ રજૂ કરતી વખતે મિત્રો દિલ્હીના નાણાકીય આતિશીએ મિત્રો કહ્યું હતું કે અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને મિત્રો સરકાર તરફથી મિત્રો આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો મહિલાઓને આ સહાય મળે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં મિત્રો મળશે પાંચ લાખ રૂપિયાની સહાય, જેમાં માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર કરવા માટે મિત્રો સરકાર આપે છે મિત્રો સહાય, જેમાં સારવાર આપવા માટે મિત્રો કેન્દ્ર સરકાર નવી યોજના પણ લાવશે અને માર્ગ અકસ્માતોનો ભોગ બનેલા મિત્રો તેઓને મિત્રો પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર પણ આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં મિત્રો એક પાયલોટ પ્રોજેક્ટ હેઠળ તેમાં મિત્રો અનેક રાહતોની શરૂઆતો કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે મિત્રો કહ્યું હતું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે અને અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત પણ મિત્રો સારવાર પણ આપવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે.
જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે, એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે, ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નોના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.